નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર નવરાત્રિમાં બધા નોરતામાં ધૂમ મચાવી રહ્યા છે. તો એમાંનો એક આ વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો પૂરો જોવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મેઘલી રાતું મેહુલો વરસ્યો, વાંકડા વાંકડા ગીજીને કરતો, પગે જડતો ફરીને પડતો, કાળો ઈ ભમર લોહીનો તરસો ટચલી આંગળીએ કાળુડો ડસ્યો.
તો મિત્રો, આ તમે આ બંને વિડીયો જોયા, એમાં કોણ સારું ગાઈ રહ્યું છે અને કોને પહેલો નંબર આવી છે કે તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે હાલમાં બે પણ ટ્રેન્ડિંગમાં છે અને કોણ સારું ગાવે છે. તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.